કોઈ ગુજરી ગયું છે તમારા ઘરમાંથી? કોણ ગુજરી ગયું છે?
મારા બા,
હે?
મારા મમ્મી, મારા મધર.
હમ
એટલે લગભગ આજ આઠ દસ દી થયા કા, દસક દી થયા,
હમ હમ.
દસ દી થયા. વીસ ચોવીસ પચીસ તારીખે, પચીસ, હા વીસ તારીખે, હા હા બાર તેર દી થઈ ગયા.
હા, એક પીપરો હોય ને, એક પીપરો, એમાં આટલો ઘઉંનો લોટ બાંધજો, એમાં કંકુ, હળદર ને ચોખા નાખવાના. શું કીધું? કંકુ, હળદર ને ચોખા.
કંકુ હળદર ચોખા.
અને પિંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો, રોટલી કરીને એવું.
હા પછી
અને પીપરો, પીપરાનું પાન લેવાનું અને પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને ત્યાં પાણી પીવરાઈ આવજો. એનો તમારામાં બહુ જીવ છે.
એમ મારી બાનો મારા રૂવાડા ઊભા થઈ ગયા તમે વાત કરી
એનો તમારામાં જીવ છે ને આ તમને મોકલા ના હિંમત કરાવીને તમારા બાએ મોકલા.
એમ.
હા, થાય તો ખરું ને, બાથી વધારે કોણ
સાચી વાત છે. તો હમણાં જ હજી ગુજરી ગયા હજી.
થઈ જશે સારું. વિશ્વાસ રાખજો એનો. અહીંયા બહુ મોટા મોટા માણા આવે છે, પણ હું કોઈને કરતી નથી બેન. પછી વાંહે પડી જાય છે, હું બીજાને લઈ આવે ને બીજો ત્રીજાને લઈ આવે ને.
હા સાચી.
પેલા હે ને લીંબુ, હળદર, નારિયેળ એ તમારે માથે ફેરવાનું.
અને નાળિયેરી ઉતારવાનું, હા. અને પાછું હળદર અને
પછી કરીને પછી આ દોરો પહેરજો, વિધિ કરીને, ભૂલા વિનાનો.
હા
હવે તમે મને કહેવો ને તો હું રવિવારે એમને વિધિ ચાલુ કરી દઉં.
હા રવિવારે.
રવિવાર પહેલાં હે ને શનિવાર તમારે શું કરવાનું?
હા
અડદ, લીંબુ, નારિયેલ, આ ત્રણ વસ્તુ શનિવારે રાતે બારેક વાગે સુઈ ગયા હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ને, ઓલું કાળું જબલું નથી આવતું, અવાજ ન આવે ને, એમાં પાંચ આટા ત્રણ આટા ફેરવશો ને તોય થઈ જશે.
લીંબુ, અડદ ને નાળિયેર. કાળું, હા હા.
ત્રણ આટા ફેરવીને તમારે ચાર રસ્તે મૂકી આવવાનું, ભૂલા વિનાનું.
ભૂલા વિના.
આ છોકરાને કહેવાનું, આમ બોલ્યા વિનાનું.
હા
આમ એ પેલા હે ને વાત કરી લેવાની, હું પપ્પાને ફેરવવા જાઉં છું, તું અહીં ઊભો રહે. પછી તને ફેરવીને દે ને એટલે આમ એના જબલાને નાકેથી જ પકડીને હરવેકથી મૂકીને આવતું રહેવાનું, પાછું વળીને જોવાનું નહીં. બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ. અને પછી આવીને હાથ પગ ધોઈને તમારા ઈષ્ટદેવને એને બે અગરબત્તી કરજો હો, ભૂલા વિનાનું થઈ જશે તમારું કામ, તમારું સરસ થઈ જાય.
હા હા બસ થઈ જાય તો બસ.
અને બાઈને મૂકી જ દે, પાછું વળીને જોહે નહીં, મૂકી દે.
એમ.
તમારા ઘરવાળા પાછા વળી જાય. એ નથી જાતા, પણ એનું ઓલું કર્યું હોય ને એ વસ્તુ મોકલે છે ને એ જાય.
હા એ વસ્તુ જઈશ.
A few moments later.
બેન દિનેશભાઈ ભોજાણી, અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથા વાળા આવ્યા હતા, તમને ના પાડી દીધી, તો અમે હવે બધું બંધ કરી દઈશું બસ.